દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, અગિયારમો અધ્યાય ચાલે, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો અગિયારમો શ્લોક. એની અંદર ભગવાન આગળ એમ કે કે અર્જુન, જ્ઞાની પુરુષના ગુણો કયા કયા છે, જ્ઞાન કોને કહેવાય છે, જ્ઞાનની ડેફિનેશન શું, એની વાત કરે છે સાહેબ. આગળ જે જુદા જુદા ગુણો આપણે જોયા એમાં આગળ કે છે કે એકાંત પ્રદેશનું સેવન. જબરજસ્ત કોન્ટ્રાડિક્શન સાહેબ, વિરોધાભાસ. ભગવાન એમ કે અગિયારમા શ્લોકમાં, અર્જુન, જ્ઞાની પુરુષ એ તો એકાંત પ્રદેશનું સેવન કરે. જબરજસ્ત વિરોધાભાસ લાગે, કારણ કે કૃષ્ણ ભગવાન અને અર્જુન તો યુદ્ધના મેદાનમાં ઊભા હતા, જ્યાં કરોડોની મેદની હતી, લાખો કરોડો યોદ્ધાઓ હતા. આવી જનમેદનીની વચ્ચે કૃષ્ણ ભગવાન અને અર્જુન આ જ્ઞાન આપે છે, જ્યાં કોઈ એકાંત નહોતું સાહેબ, કોઈ એકાંત નહોતું. અને ગીતામાં ભગવાન મને તમને એમ કે કે જ્ઞાની એકાંત પ્રદેશનું સેવન કરે છે. મિત્રો, તો જનક રાજાને જ્ઞાની કેવી રીતે કેવા? ભગવાન તમે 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 આપો છો ગીતાની અંદર દાખલો કે અર્જુન, જનક જેવા યોગીઓ, જનક જેવા જ્ઞાનીઓ આ જ્ઞાનના આધારે પરમ પદ અને શાશ્વત સુખને પામ્યા છે. અને એક બાજુ તમે એમ કહો છો કે જ્ઞાની પુરુષ એકાંત પ્રદેશનું સેવન કરે છે. બે મોઢાની વાત કરો છો તમે, બે બાજુનું બોલો છો. આટલો વિરોધાભાસ ભગવદ્ ગીતામાં, અને ભગવાનના મોઢેથી આવો વિરોધાભાસ. મિત્રો, કોઈ વિરોધાભાસ નથી, આપણી બુદ્ધિ અને સમજવામાં ટૂંકી પડી છે. એકાંત પ્રદેશનું જે સેવન કહ્યું છે એ ભગવાને ભીડમાં એકાંતની વાત કરી છે. ભીડમાં પણ એકાંત હોય, જ્ઞાની પુરુષને ભીડમાં એકાંત હોય, લાખો લાખો માણસોનું ટોળું હોય સાહેબ, ભીડમાં એકાંત હોય. એટલે કૃષ્ણ બોલ્યા કે જ્ઞાની પુરુષ એકાંત પ્રદેશનું સેવન, અને એકાંત નહીં, એકાંત પ્રદેશ, એકાંત પ્રદેશ એક જ છે, આત્મા.
એ પોતાની પ્રકૃતિને જોતો હોય, વ્યવહાર બધો જ કરતો હોય. જનકને વૈદેહી કહેવાય યાર. દેહમાં રહેવા છતાં દેહથી પર, એનું નામ વૈદેહી જનક રાજા. એ રાજ કરે, સોનાના સિંહાસન પર બેસે, રાણીઓ છે, વિષય સુખો ભોગવે છે, બાળકો છે, સતી સીતાજી જેવી દીકરી છે યાર. રજવાડું છે એટલે યુદ્ધો પણ કરવા પડે. હા, મહેલ કેવો મહેલ હશે જનક રાજાનો યાર, કલ્પના કરો એક વખત. અત્યારના રાજાઓના ફાર્મ હાઉસનું તો ભજ્યોય ના આવે એની આગળ. એવા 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 મહેલ હશે જનક રાજાને. જનક જેવા જ્ઞાની પુરુષો આ જ્ઞાનને આધારે અર્જુન પરમ પદને પામ્યા છે, શાશ્વત સનાતન સુખને પામ્યા છે. કારણ કે જનક રાજાને ભીડમાં પણ એકાંત હતું. ભીડમાં એકાંત નો અનુભવ કરે એ સાચો જ્ઞાની. એને ભીડ ના નડે, એને લોકોની ભીડ ના નડે, એને લગ્નમાં વરઘોડો ના નડે યાર. જ્ઞાની પુરુષ તો વરઘોડામાં સૂટ બૂટ પહેરીને ફરતો હોય, એને એ વરઘોડાનું પબ્લિક જે છે ને, એ વરઘોડાનું પબ્લિક એને ના નડે યાર. કારણ કે એનો દેહાધ્યાસ છૂટી ગયો હોય, એની બિલીફમાં હોય કે આ પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ પ્રકૃતિના ગુણોને ભોગવે છે. ઉદય કર્મ આવ્યો છે, પ્રારબ્ધ કર્મ છે મનહરભાઈને વરઘોડામાં ફરવાનું, એટલે મનહરભાઈની પ્રકૃતિમાં વરઘોડ પ્રકૃતિ વરઘોડામાં ફરે છે. કારણ કે ઉદય કર્મ, ઉદય કર્મ એટલે લમને લખાયેલું કર્મ, એને ઉદય કર્મ કહેવાય, એને પ્રારબ્ધ કર્મ કહેવાય. વરઘોડામાં ફરવાનું લમને લખીને મનહરભાઈ આવ્યા છીએ, એટલે મનહરભાઈ વરઘોડામાં ફરે છે. પણ અંદર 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 અમે તો એકાંત પ્રદેશ અમારો, અમે અમારામાં લીન હોઈએ, અમે અમારા સ્વરૂપમાં લીન હોય. ભગવાન કે છે કે ભીડમાં પણ એકાંત હોય એ જ્ઞાની પુરુષ છે, એને ભીડની કોઈ અસર ના થાય. હા, દસ હજારનો સૂટ પહેર્યો હોય, પાંચસો રૂપિયાનું સ્પ્રે છાંટ્યું હોય યાર, હા, અને મજાથી મસ્તીથી દીકરા દીકરીને પરણાવતા હોય, ચાલતા હોય અને બધો વ્યવહાર થતો હોય, બાપ તરીકેનો રોલ પણ ભજવતા હોય, પણ અંદર નિરાકુળતા, પ્રકૃતિનો જ્ઞાતા દ્રષ્ટા. હું પોતે જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો અનંત શક્તિવાળો અનંત સુખવાળો આત્મા છું. મારું સ્વરૂપ તો આ છે. આ તો ઉદય કર્મ.
આ શરીરથી, મન વચન કાયાથી થનારી તમામ ક્રિયાને જ્ઞાની પુરુષ પ્રારબ્ધ કર્મ, ઉદય કર્મ તરીકે જુએ. એમાં કર્તાપણાનો બિલકુલ અહંકાર ના હોય, અકર્તા પદમાં રહી અને આ કરી રહેલી, થઈ રહેલી, ઉકલી રહેલી પ્રકૃતિને જોવે, એનું નામ જ્ઞાની. એને ભીડમાં પણ એકાંત હોય યાર, એને ભીડ ભીડ સાથે કોઈ વાંધો ના હોય, કોઈ વાંધો ના હોય. ભગવાને જ્ઞાની પુરુષમાં એકાંત પ્રદેશનું સેવન, એકાંત પ્રદેશ એ આત્મ પ્રદેશ છે, એ એકાંત છે. ત્યાં નથી ઇન્દ્રિયો, ત્યાં નથી વિષયો, ત્યાં નથી મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, કશું જ નથી. નથી પંચ મહાભૂતો, નથી સિક્સ એલિમેન્ટ જે આ બ્રહ્માંડને ચલાવે છે, કશું જ નથી સાહેબ, કશું જ નથી. માત્ર આત્મા પોતાના પ્રદેશમાં, એકાંત પ્રદેશમાં પોતે પોતાના સુખનો અનુભવ કરે છે. આને એકાંત પ્રદેશ કયો છે. એકાંત પ્રદેશનું સેવન અર્જુન એને જ્ઞાની કહેવાય છે. ભીડમાં પણ જે એકાંતનો અનુભવ કરે છે, ભીડ એને અસર ના કરતી હોય અને એકાંતમાં ભીડનો અનુભવ કરે એ અજ્ઞાની પુરુષ છે. એકાંતમાં ભીડનો અનુભવ થતો હોય તો ધિક્કાર છે એના એકાંતને. ઘર બાર, પત્ની, બાળકો બધું જ છોડી મને વૈરાગ આવી ગયો છે. વૈરાગ આવી ગયો હોય, કોઈ મંદિર પકડી પાડ્યું હોય, કોઈ આશ્રમ પકડી પાડ્યો હોય, કોઈ ગુફા પકડી પાડી હોય, જંગલમાં એકાંતવાસમાં જઈ અને એકલા બેસી એકલા બેસી અને એકાંતની અંદર આયા. આ સ્થૂળ એકાંત પ્રદેશનું સેવન ગીતામાં ભગવાને નથી કહ્યું, એની વાત નથી કરી સાહેબ. કુદરત કહે છે કે તું ભલે જંગલમાં એકાંતમાં બેઠો, પતિ પત્ની બાળકો બધા છોડીએ સત્યની પ્રાપ્તિ માટે, શાશ્વત સનાતન સુખ માટે, મુક્તિ માટે, આત્માની શોધ માટે તું એકાંતમાં આવ્યો, પણ એકાંતમાં જો તને ભીડનો અનુભવ થતો હોય તો ધિક્કાર છે તારા એકાંતને. ત્યાં પણ જો તને વિષયવાસના કોતરી ખાતી હોય, ત્યાં પણ તને તારો પૈસાનો લોભ કોતરી ખાતો હોય, ત્યાં પણ તને પત્ની બાળકોનો રાગ તને કોતરી ખાતો હોય, ત્યાં પણ તારા દુશ્મનોનો દ્વેષ તને કોતરી ખાતો હોય, તો ભગવાન કહે છે ધૂળ પડી તારા એકાંતની અંદર. આ એકાંતની વેલ્યુ બિલકુલ નથી, અમારી નજરમાં જીરો છે. એકાંતમાં તું બેઠો છું, જંગલમાં એકાંતમાં બેઠો છું, છતાંય ભીડમાં બેઠો છું, કારણ કે તારા મનની અંદર તો ભીડના કીડા ભર્યા છે ચારે બાજુથી. આખો દિવસ એ ભીડ તને ઊંઘવા નથી દેતી. ભલે તું એકાંતમાં છું, ભલે તું સાધુ થયો છું, સંન્યાસી થયો છું, બ્રહ્મચારી થયો છું, પણ તું એકાંતમાં છું, પણ આ આ સંસારની જે ભીડ છે એ ભીડ તું સાથે લઈને ફરું છું. મનની અંદર ભીડને લઈને ફરનારો માણસ એ બહારથી એકાંતમાં હોય, એ એકાંત અમને માન્ય નથી. કુદરત કે છે અમારે તો ભીડમાં એકાંતનો અનુભવ કરે એને જ્ઞાની પુરુષ અમે કહીએ છીએ. એકાંતમાં, એકાંત જગ્યાની અંદર રહી અને ચારે બાજુથી ભીડનો અનુભવ કરે, વિષય વાસના, રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, આ બધા જ જેને બાજી વળ્યા હોય અને બધા ફરી વળ્યા હોય ચારે બાજુથી, ચોવીસ કલાક એને જંપવા ના દે. પછી એ ભલે જંગલના એકાંતમાં રહ્યો હોય, કુદરત કે છે અમારી દ્રષ્ટિએ એ એકાંત પ્રદેશનું સેવન નથી કરતો, પણ એકાંતમાં ભીડનો અનુભવ કરે છે. એ એકાંતની દ્રષ્ટિ અમારી અમારી દ્રષ્ટિમાં એકાંતની વેલ્યુ ઝીરો છે. પણ રાજમહેલમાં રહેનારો જનક એ યુદ્ધો કરતો હોય, એ ભીડમાં રહેતો હોય, એ રાણીઓ સાથે રહેતો હોય, વિષય સુખો ભોગવતો હોય, એ પોતાના બાળકો સાથે રહેતો હોય, પોતાના સિપાહીઓ સાથે રહેતો હોય, સોનાના સિંહાસન પર બેસતો હોય, એ વરઘોડામાં ફરતો હોય સાહેબ, એ જાનમાં જતો હોય, એ દીકરીને પરણાવતો હોય, છતાં પણ અમે એ જનકને ભીડમાં એકાંત એટલે જનકને અમે કુદરત કે છે અમે જ્ઞાની પુરુષ કહીએ છીએ. અને એટલા માટે તો યાર ભગવદ્ ગીતામાં કોઈ સાધુ, સંન્યાસી, બ્રહ્મચારી કોઈ કોઈનું ઉદાહરણ નથી આપ્યું, કોઈનો દાખલો નથી આપ્યો. આવા ભીડમાં રહેલા, ભીડમાં એકાંતનો અનુભવ કરનારા જનકનો એકલો દાખલો આપ્યો સાહેબ. આ વર્લ્ડમાં કૃષ્ણ ભગવાનને કોઈ ના મળ્યો, કોઈ સાધુ, સંન્યાસી, બ્રહ્મચારી, એકાંતવાસ વાળો, સ્થૂળ એકાંતવાસ વાસ વાળો કોઈ માણસ ના મળ્યો. જનકનું ઉદાહરણ આપવું પડ્યું ગીતાની અંદર, જનકનું ઉદાહરણ આપવું પડ્યું. ત્યાંથી તો વિચારો યાર, વિચારો, હું કહું છું, હું બૂમો પાડીને કહું છું કે પત્ની, બાળકો, આ સંસાર, આ ઇન્દ્રિયો સાથેના વિષયો કશું જ નથી નડતું, કશું જ નથી નડતું. એ માત્ર ને માત્ર પ્રારબ્ધ કર્મ છે, ભોગવ્યા વગર છૂટકો નથી. એ નથી નડતું સાહેબ, હું બૂમો પાડીને કહું છું, કારણ કે મનહરભાઈને નથી નડ્યું, મનહરભાઈને નથી નડ્યું, મનહરભાઈને નથી પત્ની નડી, નથી નોકરી નડી, નથી પૈસા નડ્યા, નથી બાળકો નડ્યા, નથી કન્યા વિદાયનો પ્રસંગ નડ્યો નથી. દીકરાને પરણાવતી વખતે વરઘોડાનો પ્રસંગ નડ્યો નથી. નડતું સાહેબ, નથી નડતું. આ આર્ટ ઓફ વિઝન છે Bhagavad Gita, art of action નથી. આ જ્ઞાન દ્રષ્ટિને ફિટ કરી લો અંદર સાહેબ. કરતાપણાના અહંકારને અંદરથી કાઢી નાખો. આ બિલીફને ફિટ કરી લો, બિલીફને ફિટ કરી લો કે જે કંઈ થાય છે જન્મથી મોત સુધીની મારા જીવનની અંદર સુખ દુઃખના સંજોગો જે આવે છે એ મારું પ્રારબ્ધ કર્મ છે, એનો કર્તા કુદરત છે, હું નથી. સુખના સંજોગો આવે છે એ પણ એનો કર્તા કુદરત છે, દુઃખના સંજોગો આવે છે એના એનો કર્તા પણ કુદરત છે. હું કર્તા નથી, હું માત્ર જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અવિનાશી અકર્તા એવો આત્મા, માત્ર આ પ્રકૃતિનો જ્ઞાતા દ્રષ્ટા છું. આ દ્રષ્ટિને, જ્ઞાન દ્રષ્ટિને ફિટ કરી લો અને પછી જો સાહેબ તમને પત્ની, બાળકો, આ સંસાર જો નડે તો મનહરભાઈ સામે કોર્ટમાં જઈને લાખો રૂપિયાનો જેટલાનો દાવો મારવો હોય એટલાનો દાવો મારજો સાહેબ. હા, હા, Manharbhai as a postman, postman of nature, કુદરતના ટપાલી તરીકે આ વાણી નીકળે છે. કુદરતનો ટપાલી બોલી રહ્યો છે. એક સેન્ટ પર્સન્ટ મારો શબ્દ નથી, મનહરભાઈનો શબ્દ નથી. હું જેને પામ્યો છું, જે જ્ઞાન દ્રષ્ટિને પામ્યો છું, એ જ્ઞાન દ્રષ્ટિને તમે પણ પામો સાહેબ, તમે પણ પામો. કોણ કહે છે આ સંસારમાં સાર નથી? કોણ કહે છે આ સંસારમાં સાર નથી સાહેબ? સંસારમાં સાર છે એવો બીજે ક્યાંય નથી. પણ લોકોને સંસારમાંથી સાર કાઢતો ના આવડ્યું એટલે લોકોએ ઊંધું ભરવી દીધું કે સંસાર અસાર છે, સંસાર અસાર છે. ભગવત પ્રાપ્તિ કરવી હોય, મોક્ષને મુક્તિ જોઈતી હોય તો આસાર સંસારને છોડી દો, છોડી દો. આવું ભૂસું ભરવી દીધું છે યાર, આવું ભૂસું ભરવી દીધું છે. જનક રાજાને તો યાદ કરો યાર, જનકને યાદ કરો. મીરા, એકનાથ, નરસિંહ, તુકારામ, મૂળદાસ, સુરદાસ, બધાને યાદ કરો, બધાને યાદ કરો, બધાને યાદ કરો. અર્જુન બે પત્ની વાળો યાર, ભગવાન પત્ની બાળકો વાળા, અર્જુન પત્ની બાળકો વાળા, લાખો કરોડો યોદ્ધાઓ કુરુક્ષેત્રના મેદાનની અંદર. સાહેબ, ભગવાન એમ કે કે એકાંત પ્રદેશનું સેવન એ જ્ઞાનીનું લક્ષણ છે. ભીડમાં એકાંતનો અનુભવ કરે એને ભીડ બંધન કરતા ના હોય. ગમે એવી ભીડ હોય, ગમે એવા પ્રસંગો હોય, ગમે એવું મોહ બજાર હોય, એ મોહ બજાર એને ખરીદી ના શકે, ખરીદી ના શકે. એને એને સાહેબ ભીડમાં એકાંત કહ્યું છે, એને એકાંત પ્રદેશનું સેવન કહ્યું છે.
આ સંસારની કોઈ પણ ટેમ્પરરી વસ્તુ ઉપર એને મોહ ના હોય, એ વસ્તુ એને ચોટે નહીં. એ જ્ઞાની પુરુષ એકાંત પ્રદેશનું સેવન એને ભોગવે ખરો, પણ એ વસ્તુ એને ચોટે નહીં, એનો મોહ ક્યારેય ના ચોટે. કાલે ઉઠીને એ વસ્તુ જતી રહે તો એના મોઢાની એક રેખા ના બદલાય સાહેબ. આર્ટ ઓફ વિઝન છે, અંદરની દ્રષ્ટિ બદલવાની છે, બહારની ક્રિયા ક્યારેય બદલવાની નથી. અને બહારની ક્રિયા કોઈ તમારી પાસે બદલાવે સાહેબ, કોઈ પણ માણસ એમ કે કે બહારની ક્રિયા બદલી કાઢો, ગુરુને છોડી દો, તમારો સંપ્રદાય છોડી દો, તમારો ધર્મ છોડી દો, તમે પાઠ પૂજા છોડી દો, મંદિરમાં જવાનું છોડી દો, આ ભગવાનને માનો છો, જે ભગવાનને માનો છો એને આ માનવાનું બંધ કરી દો, અમારા ભગવાનને માનો, અમારા ભગવાન સાચો, આવું કોઈ કે ત્યાં ઊભાય ના રહેશો સાહેબ. ત્યાં જ્ઞાનનો છાંટોય નહીં હોય, છાંટોય નહીં હોય સાહેબ. બહારની ક્રિયા જે છે, ભગવદ્ ગીતા જ્ઞાન એ ક્રિયામાં આર્ટ ઓફ એક્શન નથી, એ ક્રિયા બદલાવતું નથી. જ્ઞાન, ભગવદ્ ગીતાનું જ્ઞાન માત્ર ને માત્ર અંદરની દ્રષ્ટિ બદલે છે. અર્જુનને બહારનો યુદ્ધનો સંજોગ નથી બદલાયો સાહેબ. યુદ્ધનો સંજોગ જેમ હતો એમને એમ જ છે, યુદ્ધ કરવું જ પડ્યું, માત્ર અંદરની દ્રષ્ટિ બદલી કાઢી. અજ્ઞાન દ્રષ્ટિ હતી, એ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થઈ અને એ જ્ઞાન દ્રષ્ટિને હૃદયમાં રાખી યુદ્ધ કર્યું. એક પણ કર્મ બીજ ના પડ્યું, એક પણ કર્મ બીજ ના પડ્યું સાહેબ. નડે છે માત્ર આપણી સમજણ, અજ્ઞાન નડે છે, દ્રષ્ટિ નડે છે. અજ્ઞાન દ્રષ્ટિને જ્ઞાન દ્રષ્ટિમાં ફેરવી નાખો સાહેબ. બહારની ક્રિયા બદલવા જઈશું તોય નહીં બદલે, નહીં બદલાય. જે કુળ ધર્મ ઊન તમે લઈને આવ્યા છો યાર, જે કુળમાં બેન તમે જન્મ લીધો, જે મા બાપે સંસ્કારો આપ્યા, કોઈ કુટુંબમાં જન્મ લીધો અને ત્યાં હનુમાનજીને માને છે તો આપણને એ સંસ્કારો મળ્યા. કોઈ સ્વામિનારાયણ ભગવાનને માને છે, એ કુટુંબમાં જન્મ લીધો તો એ સંસ્કારો મળ્યા, એને આપણે માનીએ છીએ. કોઈ કૃષ્ણ વૈષ્ણવને ઘેર જન્મ લીધો તો વૈષ્ણવ, કોઈ જૈનને ઘેર જન્મ લીધો તો એ તીર્થંકરને માને છે. આ તો બધા કુળ ધર્મો છે, એ ક્યારેય છોડશો નહીં. અને કોઈ છોડવાનું કે કોઈ કે છોડી દો તો સાહેબ ત્યાં એને નમસ્કાર કરીને ત્યાંથી નીકળી જજો. બાકી આખી જિંદગી મરી જશો પણ ત્યાંથી કશું નહીં મળે. સાચું જ્ઞાન તમને કશું છોડાવે નહીં અને તમને કશું પકડાવે નહીં, એને સાચું જ્ઞાન કહેવાય. કારણ કે કૃષ્ણ ભગવાને અર્જુનને કશું છોડાયું નથી અને કશું નવું પકડાયું નથી સાહેબ. બહારની ક્રિયામાં બહારની ક્રિયાને ટચ કર્યા વગર બહારની ક્રિયા જૈસે થે, હું જે ભગવાનને માનું છું એ ભગવાનની પાઠ, પૂજા, ધર્મ, મંદિર, ભગવાન બધું એનું એ, માત્ર અંદરની દ્રષ્ટિ બદલીને કરતાપણાનો અહંકાર કાઢવાનો. આ તો લો ઓફ નેચર, કુદરતનું વિજ્ઞાન છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. આ કુદરતનું સનાતન શાશ્વત વિજ્ઞાન છે. અને કુદરતનું સનાતન શાશ્વત વિજ્ઞાન, એ વિજ્ઞાન દ્રષ્ટિ બદલે, બહારની ક્રિયા વિજ્ઞાન ક્યારેય ના બદલાવે, ક્યારેય ના બદલાવે, કુદરત ક્યારેય ના બદલાવે. કારણ ખબર છે જન્મથી મોત સુધી બહારની જે ક્રિયાઓ છે એ ક્રિયાઓ તો પ્રારબ્ધ કર્મ તરીકે હું તમે લઈને આવ્યા છીએ, ઋણાનુબંધ તરીકે, હિસાબ તરીકે. એટલે તો મને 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 જે મળી એ પત્ની, મને જે મળ્યો એ પતિ, મને જે મળ્યા એ મા બાપ, મને મળ્યો એ ભાઈ, મળી એ બહેન, મળ્યો એ પાડોશી, મળી એ મિત્ર, મળી એ બહેનપણી, આ બધામાં નો ચોઈસ સાહેબ. આપણને જે મળ્યા એ જ મા બાપ, એ જ કુટુંબ, એ જ ઘર, એ જ ગામ. આપણી કોઈ ચોઈસ હોતી નથી. કારણ કે કુદરત કહે છે કે પ્રારબ્ધ કર્મમાં તારી ચોઈસ ના હોય, કર્મ ફળમાં ચોઈસ ના હોય, કર્મ બીજમાં તારી ચોઈસ છે, ભાવ કર્મમાં તારી ચોઈસ છે. ભાવ સારા કરવા કે ખરાબ કરવા એના માટે તું સંપૂર્ણ સ્વતંત્ર છે. બીજ નાખવા માટે તું સંપૂર્ણ સ્વતંત્ર છે, પણ બીજ નંખાઈ ગયા પછી, શ્વાસ બંધ થઈ ગયો પછી એ બીજનું ફળ તારે ભોગવ્યા વગર છૂટકો નથી. અને એ ફળ ભોગવવા માટે તો તને આ મશીન આપ્યું છે, હાડ માંસ ચામડાનું પંચ મહાભૂતોનું મશીન તને તારા પાપ પુણ્યના કર્મફળ ભોગવવા માટે કુદરત કે છે અમે આપ્યું છે. અને એ અમારા કાનૂનથી તું જન્મથી મોત સુધી પાપ પુણ્યના ફળ ભોગવું છું, અને તું એમ માનું છું કે હું ભોગવું છું, હું કરું છું. બસ આટલું અજ્ઞાન કાઢી નાખ, આટલું અજ્ઞાન કાઢી નાખ સાહેબ. અર્જુને આટલું જ અજ્ઞાન કાઢી નાખેલું, જનક રાજાએ આટલું જ અજ્ઞાન કાઢી નાખેલું, મહાવીર ભગવાને આટલું જ અજ્ઞાન કાઢી નાખેલું, હા, અષ્ટાવક્રને આટલું જ અજ્ઞાન કાઢી નાખેલું, વશિષ્ઠજી રામ ભગવાન પાસે આટલું જ અજ્ઞાન કઢાયું હતું. કશું જ નથી. કુદરતનું શાશ્વત સનાતન વિજ્ઞાન આટલું જ કે છે સાહેબ, આટલું જ કે છે. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, ન ભૂતો ન ભવિષ્યતિ. આ જ્ઞાન હતું, છે, અનંતકાળ સુધી રહે છે. આ કુદરતના શાશ્વત સનાતન જ્ઞાનનો કોઈ ક્રિએટર નથી, કોઈ ઓપરેટર નથી, કોઈ ડિસ્ટ્રોયર નથી. કૃષ્ણ ભગવાને ગીતામાં બોલવું પડ્યું, અર્જુન તારી આગળ જે ગૂઢ રહસ્ય ખુલ્લું કરી રહ્યો છું એ મારું નથી, હા, પૂર્વે સૂર્યના પુત્ર ઇક્ષ્વાકુને આ જ્ઞાન કહેવામાં આવ્યું હતું, પણ સમયના વેનમાં આ જ્ઞાન ખલાસ થઈ ગયું. આજે એ જ એ જ વિજ્ઞાન, વિજ્ઞાન સાથેનું જ્ઞાન ફરી હું તને કહી રહ્યો છું. એ જ એ જ પુરાતન યોગ તને કહું છું, નવું નથી કહેતો હું, મારું કશું નથી કહેતો. પુરાતન યોગ જે હતો, આદિકાળથી હતો, એ જ પુરાતન યોગ સમયના વેણમાં આ જ્ઞાન ખલાસ થઈ ગયું. આજે સંજોગ ભેગો થયો છે, તારા પ્રારબ્ધ કર્મો ઉદય છે અને કુદરતી સંજોગ ભેગો, આજે એ જ્ઞાન તને કહું છું, નવું કશું નથી કહેતો સાહેબ. માટે ખાસ ધ્યાનમાં રાખજો, શ્વાસ બંધ થઈ જાય એ પહેલા આ જ્ઞાન દ્રષ્ટિને ફિટ કરી, આત્મસાત કરી એનો ઉપયોગ કરી લો યાર, ઉપયોગ કરી લો, બીજું કશું જ નહીં. મનહરભાઈને કોઈ સ્વાર્થ નથી, મનહરભાઈને કોઈ સ્વાર્થ નથી. હું તો મારું કામ કાઢવા આવ્યો છું યાર, કોઈ સ્વાર્થ નથી. ફરી વારંવાર કહું છું, વારંવાર કહું છું, મનહરભાઈને સપનામાં પણ સપનામાં પણ ઊંડે ઊંડે વિચાર નથી આવ્યો કે હું કોઈનો ગુરુ બનું, હું આટલા શિષ્યો બનાવું, મારા આટલા ફોલોઅર્સ હોય. ના બાપ ના, એ તો મને બોજો લાગે છે, બોજો લાગે છે માથા ઉપર, બહુ બોજો લાગે છે. એ બોજો નથી લેવો. હું તો માત્ર પોસ્ટમેન ઓફ નેચર, કુદરતનો ટપાલી થઈ અને કુદરતે જેટલી જેટલી મને ટપાલો આપી છે એ ટપાલો બસ યોગ્ય સરનામે, જે જે સરનામા આપ્યા છે એ સરનામા ઉપર કુદરતની ટપાલો વહેંચી અમે જતા રહીશું અમારા રસ્તે. મિત્રો, પોસ્ટમેન ઓફ નેચર માત્ર કુદરતનો ટપાલી થઈને આવ્યો. આ ટપાલ વાંચવી ના વાંચવી આપની મરજી, માત્ર મારો તો એક ડ્યુટી છે, કુદરતે સોંપેલી ડ્યુટી કે આ ટપાલ તારે નાખવાની છે બસ. આ ટપાલ સોશિયલ મીડિયાના માધ્યમથી આ ટપાલ એક વર્ષથી નંખાઈ રહી છે, ટપાલ નાખીને હું તો છૂટો છૂટો, બસ મારી ડ્યુટી પૂરી. મારે કોઈ ફોલોઅર શિષ્યો નથી બનાવવા, કોઈ નથી બનાવવા. આ તો એક ડ્યુટી બજાવું છું, બીજું કશું નથી. એને ડ્યુટી પૂરી થશે તે દિવસે આપણે બધા પાછા છૂટા પડી જઈશું. કશું નથી, બીજું કશું નથી. પોસ્ટમેન એ જ કુદરતનો ટપાલી થઈને આવ્યો, ટપાલ નાખી દરેક જણ પોતપોતાના માર્ગે જતા રહેશે. પણ આ ટપાલ જે છે, કુદરતની ટપાલ, એનો જે ઉપયોગ કરી લેશે અને વાંચી લેશે અને આત્મસાત કરી લેશે અને જ્ઞાન દ્રષ્ટિ ફિટ થઈ જશે, તો સાહેબ મનહરભાઈ ગેરંટી આપે છે કે આ જ્ઞાન દ્રષ્ટિ આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. અને આ જ જ્ઞાન દ્રષ્ટિ, આ જ દ્રષ્ટિ સાહેબ આપણને જુદા નહીં પડવા દે. કારણ કે બધાની જેને જેને આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત થઈ છે એ બધાની ફ્રીક્વન્સી એક સરખી છે, અને એક સરખી ફ્રીક્વન્સી વાળાને કુદરતે ભેગા કરવા જ પડે, એમાં કોઈ શંકા નથી. જેવી રીતે એક ચોર હોય એને ચોરી કરવા માટે બીજા ચોરને ભેગો કરવો પડે કુદરતે. બેંક લૂંટવી હોય તો એકલાથી ના લૂંટાય, એવા આઠ દસ ચોરને ભેગા કરવા પડે, ટોળકી કરવી પડે. એવી રીતે આ જ્ઞાન દ્રષ્ટિમાં આ શાશ્વત સનાતન સુખના પંથે જે આપણે આગળ વધી રહ્યા છીએ એના માટે એક ફ્રીક્વન્સીવાળા જે હોય એને આવતા ભવે, આવતા ભવે નહીં, ભવો ભવ એમને ભેગા કરવા જ પડે. જેવી રીતે આ ભવમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધા કુદરતે આપણને ભેગા કર્યા, કારણ કે આપણે બધા એક ફ્રીક્વન્સીવાળા છીએ, એક ફ્રીક્વન્સીવાળા છીએ મિત્રો. એટલે ખાસ કુદરત આપણને છોડે નહીં ભેગા કર્યા વગર. માટે એ ચિંતા છોડી દેજો. ગમે ત્યાંથી અનાયાસે આ સંજોગ તો મળી રહેવાનો, ભવો ભવ મળી રહેવાનો. માત્ર નિશ્ચય કરો, અંદર ભાવ કરો, ભગવાન હવે તો જન્મો જન્મ ભવો ભવ મારે મોક્ષને અનુકૂળ સંજોગો જોઈએ, મારે તો જ્ઞાની પુરુષનો ભેટો થાય, મને જ્ઞાનને અનુકૂળ સંજોગ જોઈએ, શાશ્વત સુખને અનુકૂળ જોઈએ સંજોગ જોઈએ. બસ એવો ભાવ નિરંતર રાખો અંદર, બીજું કંઈ ન જોઈએ. ભવો ભવ ભવો ભવ આ જ્ઞાન દ્રષ્ટિ મારી વધે, આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત થાય એવા સંજોગો, ચોવીસ કલાક જ્ઞાનમાં રહેવાય, આત્મામાં રહેવાય એવા સંજોગો ભવો ભવ મને પ્રાપ્ત થાય. બસ આવી ભાવના કરો, આવો નિશ્ચય કરો. કુદરતને છૂટકો નથી સાહેબ, એ સંજોગો ભેગા ભેગો કર્યા વગર છૂટકો નથી. કુદરત બંધાયેલી છે સાહેબ, કુદરત લો ઓફ નેચર, એના જ કાનૂનથી કુદરત બંધાયેલી છે. પણ આ તો આપણે નિશ્ચય નથી કરતા, ભાવ નથી કરતા, એટલે એ વસ્તુ આ જ્ઞાન આપણને ભેગું નથી થતું. મિત્રો, આવતીકાલે સાંજે સાત વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.